તો જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છે ખેતર. સવાર સવારમાં વરસાદ આવી ગયો હતો, જો બધું લીલું થઈ ગયું છે, બધે પાણી ભરાઈ ગયા છે. વરસાદ આવ્યો હતો. અત્યારે અમે જઈએ છીએ અમારા કપાસવાળા ખેતરમાં. તો હવે મળીએ સીધા ખેતરમાં જઈને આપણા કપાસવાળા. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ અમારા કપાસવાળા ખેતરમાં. જુઓ, કપાસ તો સારો થઈ ગયો છે દવા છોટી પછી. વરસાદ આવ્યો તો પાણી થોડું થોડું ભર્યું છે અંદર. જુઓ, તો આપણે જોતા આવીએ, આપણે મરચીના છોડવા હતા તે કેવા છે, તો જોતા આવીએ મરચાં આવે છે કે નહીં. પાણી ભર્યું છે, વરસાદ પડ્યો એટલે. તો આ છે આપણે મરચીના છોડ. મરચાં આવ્યા નથી, આવ્યા હતા પણ વેણી લીધા છે એકદમ. અહીંયા છે અને આ રહ્યા બીજા. જુઓ, મરચાં તો આવી ગયા છે. પણ છે મરચાં. અને આ કારેંગીના વેલા છે, કારેંગા હજુ આ નથી. તો આપણે પેલી બાજુ જોતા આવીએ, કાકડી આવી છે કે નહીં. આવી હોય તો લેતા આવીએ. અને રેગડી વાવી હતી એ પણ જોઈ લઈએ કે રેગડા આવે છે કે નહીં, કે બળી ગઈ છે રેગડી. ઓલી બાજુ છે સીધડા જોડે. રેગડી આપણે પેલી થઈ ગઈ હતી, પાછી પોગરી છે, બળી ગઈ હતી. જો, પાછી પોગરી છે, આ પણ પોગરી છે અહીંયા. જો, બીજી એક આ બાજુ છે, પણ પોગરી ગઈ પાછી. અને અહીંયા મરચીનો એક છોડ અહીંયા હતો. જો, આ તો મોટો થઈ ગયો છે છોડ. જુઓ, અને મરચાં પણ આવે છે. અને આપણે પેડા પણ વાવ્યા છે, એ પણ જોઈ લઈએ પેડા આવે છે કે નહીં. અરે, પેડા પણ આવે છે.
ચોરા છે, શેગુ પણ આવી ગઈ છે. જો શેગુ આવી છે ચોરાની. અહીંયા બધા ચોરા છે, શેગુ આવી. અંદર જો આ બાજુ ગવાર છે અને કાકડીના વેલા તો ઉખી નાખ્યા છે. જુઓ, એક અહીંયા નાની કાકડી આવી છે, એક અહીંયા છે નાની, ઉખડી નાખ્યા છે તો આવી છે કાકડી તો. જુઓ, બધા ઉખેડી નાખ્યા. કપાસ તો સારો છે. આ બાજુ બધે આ બાજુ થોડા વેલા રાખ્યા છે ત્રણ ચાર કાકડીના, બીજા તો ઉખેડી દીધા છે. આ બાજુ તો આવી નહીં કાકડી. પાણી ભર્યું અંદર તો. અને લીલું છે એટલે પગ અંદર પહી જાય છે. જુઓ, તો અહીંયાથી આપણે હવે જતા આઈએ આપણા એરંડાવાળા ખેતરમાં, ત્યાં પાણી બાણી કેવું પડ્યું છે કે નહીં તે જોતા આઈએ. અને જાર વાવેલી છે તે વરસાદ પડશે તો નમી તો નથી જઈને વાયરો ચડે તો એટલે તો આપણે જઈએ આપણા ખેતર એરંડાવાળા. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છે અમારા એરંડાવાળા ખેતરમાં. જો આ કીધું એરંડા તો નમ્યા નથી, સારા છે. જો આ બાજુના ખેતરમાં તો ભર્યું છે પાણી ફૂલ, એરંડા તો સારા થઈ ગયા છે આપણે.
મિત્રો, જાર તો આપણી બધી સૂઈ ગઈ છે, વાયરાની પડી ગઈ છે. જુઓ, જાર તો બધી પડી ગઈ, વાયરો ને વરસાદ ચડ્યો એટલે. જુઓ, કેવડી મોટી મોટી હતી. બીજું પણ એરંડા આપણા મોટા થઈ ગયા છે. થોડા નાના હતા, ખાતર નાખ્યું અને ભાવ વરસાદ થયો એટલે મોટા થઈ ગયા છે. જો, આ પણ સારા જ છે. આ થોડા નાના હતા પણ અત્યારે તો આ મોટા થઈ ગયા છે. આપણે વિડીયો આગળ બનાવી તો આ બે ખેતરમાં હંગાત હાંકતા હતા, તે ના જોઈએ તો જોઈ લેજો. તો મિત્રો, અમે આ હતા ખેતર સવારના અને હવે જઈએ છીએ ઘરે. તો મળીએ સીધા ઘરે જઈને.